નમસ્કાર, અ, આપણી વચ્ચે માહીબેન છે. તો માહીબેન એવું કહે છે કે મારા જે આ પાયલ છે, જે ઝાંઝર છે, તો એ મને વ્હાઇટ કરી દો, કેમ કે માહીબેનના જે ઝાંઝર છે એકદમ ડાર્ક થઈ ગયા છે. તો આપણી પાસે મોદીકેર કંપનીનું છે સિલ્વર ડીપ છે, જે ચાંદીના જે અ, આભૂષણો છે, મતલબ જે ચાંદીના જે મૂર્તિ છે અથવા કોઈ પાયલ છે, તો એકદમ ક્લીન કરવાનું કામ છે, કામ કરે છે. તો આપણે જોવી કે ખરેખર કેવું કામ આપે છે. અને આનાથી કોઈ ચાંદીનો અર્ક, અ, ચાંદી ઓછું થઈ જાય એવું કશું નહીં થાય સાહેબ. વન સેકન્ડ, સ્ટોપ કરજો સાહેબ. હવે આ જે માહીબેનનું અ, પાયલ છે, તો આપણે આ જે લિક્વિડ છે, જે સિલ્વર ડીપ છે, એને આની અંદર આપણે પાયલને મૂકી દેવી છે. બે જ મિનિટ માટે આપણે એને ખાલી ક્લીન કરવા માટે મૂકી દેવી છે કે ખરેખર પાયલબેનનું અ, જે માહીબેનનું પાયલ છે એકદમ વ્હાઇટ થઈ જશે. ઓકે. અને આનેથી કોઈ ચાંદી કે એવું કોઈ ઓછું નહીં થાય, વજનમાં કોઈ ઓછું નહીં થાય, પણ જે આપણું ચાંદી જે ઉપર જે કાળા ડાઘા પડી જાય છે, બ્લેક કલરનું ચાંદી થઈ જાય છે, એને એકદમ ક્લીન કરવાનું કામ કરશે. ઓકે, અને ખાલી આપણે એની અંદર આવી રીતના માહીબેનને, માહીબેન તમારું પાયલ આ ઝાંઝરી છે વ્હાઈટ થઈ જાય તો મજા આવે ને? હા, સરસ. ઓકે, હવે તમે જુઓ કે માહીબેનનું પાયલ જે હતું કે પહેલાં આવું હતું અને આપણે જે સિલ્વર ડીપમાંથી ક્લીન કરીને આવું થઈ ગયું છે, મતલબ એકદમ ક્લીન થઈ ગયું, વ્હાઈટ થઈ ગયું છે. આપણે માહીબેન નહીં, માહીબેન આ તમે તમારો પાયલ છે એકદમ ઝાંઝરી વ્હાઈટ થઈ ગયું, તમને ગમે છે બેન? સરસ, લ્યો લઈ લો. Okay, thank you.